નમસ્કાર મિત્રો આ બધા જાણો છો ઓપરેશન સિંદૂર હજી ચાલુ છે અને એના માટે જિલ્લાની બધી ટીમો તૈયાર થાય આ થર્ટી ફસ્ટ મઈ રોજ અમે એના માટે મોકડ્રીલ યોજવા જઈ રહ્યા છીએ અને આ મોકડ્રીલ ઓપરેશન સિલ્ડ અંતર્ગત યોજાઈ રહી છે જિલ્લાના બે વાઇટલ ઇન્સ્ટોલેશન ઉપર આ મોકડ્રીલ યોજવામાં આવશે એનો હેતુ પ્રિપેર્ડનેસ છે કોઈ એર રેડ થાય ટેરરિસ્ટ અટેક થાય અથવા કોઈ મોટો ડિઝાસ્ટર થાય એનાથી ડીલ કરવા માટે જિલ્લા વૈભટી તંત્ર રેડી છે એના માટે આ નોબલ યોજવામાં આવી રહી છે સાથે સાથે આપને જણાવવાનું છે નડિયાદ મહાનગરપાલિકાના બે વિસ્તાર ડભાણ અને યોગી નગરમાં રાત્રે 8 થી સવા 8 સુધી બ્લેકઆઉટ ની તૈયારી પણ આપણે કરવાની છે આ બ્લેકઆઉટમાં બધા પ્રજાજનોનો સહકાર મળે અને બ્લેકઆઉટમાં સક્સેસફુલી અમે લોકો કેવી રીતે ડીલ કરીએ એના માટે આપનો સપોર્ટ ખૂબ જ જરૂરી છે તો ફરીથી હું આપને જણાવું છું કે એકત્રીસ મઈના દિવસે ઓપરેશન સિલ્ડ અંતર્ગત ખેડા જિલ્લામાં મોકડ્રીલ યોજવામાં આવશે અને રાત્રે આઠથી સવા આઠ વચ્ચે દભાણ અને યોગીનગર ગામમાં કમ્પ્લીટ બ્લેકઆઉટ છે તો આપની સહકારની અપેક્ષા હું રાખું છું